યોગીરાજ અવધૂત શ્રી સતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ તથા પ્રાપ્તઃ સ્મરણીય પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના માર્ગદર્શન અને આજ્ઞા અનુસાર શ્રી બાલયોગી સત્સંગ સંસ્કાર કેન્દ્ર સભા, શ્રી સતરામ મંદિર, nadiad 10 દિવસીય બાલ સંસ્કાર ગ્રીષ્મ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં લગભગ 110થી વધારે બાળકોએ ભાગ લીધો છે. શિબિરના પ્રથમ દિવસે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ, નિર્ગુણદાસજી મહારાજ, ગણેશદાસજી મહારાજ, રામેશ્વરદાસજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. શ્રી બાલયોગી સત્સંગ સંસ્કાર કેન્દ્ર સભામાં લોગોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ત્યારબાદ રામદાસજી મહારાજ તથા સતવૃંદના આશીર્વાદ બાળકોને પ્રાપ્ત થયા. 10 દિવસીય બાળ સંસ્કાર ગ્રીષ્મમાં શિબિરનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં સંસ્કારનું સિંચન થાય તથા યોગ્ય દિશામાં તેમના જીવનનું ઘડતર અને વિકાસ થાય. આ શિબિરમાં બાળ સંસ્કાર, સંસ્કૃત, રામાયણ, મહાભારતના પ્રસંગો, printing art and craft, indoor outdoor રમતો, જીવનનો કુશળતા વગેરે પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલ છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.